મિત્રો, કેટલાક ફોર્મ એવા છે કે જે વિશેષ પરિસ્થિતિઓમાં જ ભરવાના થતા હોય છે, અન્યથા એ નીલ ફોર્મ ભરવાના થતા હોય છે. ફોર્મ ભરવાના તો થાય પણ એમાં કંઈ વિગત ભરવાની હોતી નથી અને એના કવરો પણ એ ફોર્મ અંદર નીલ કરીને મૂકી દઈ અને કવરો તૈયાર થતા હોય છે. એમાં છે ફોર્મ નંબર 14 ક, એટલે કે સાથીદારોનું એકરાર, અંધ, અશક્ત, નિરક્ષર એનો સાથીદાર જે આવ્યા હોય, પણ આવી પરિસ્થિતિઓ મોટાભાગે થતી નથી. સામાન્યતઃ સામાન્ય રીતે જ બધા મતદાન કરીને જતા હોય છે, તો એમની વિગત નીલ ભરીને આપણે કવર તૈયાર કરવાનું થતું હોય છે. જો કશી જ વિગત ના હોય તો નીલ છે, જો વિગત હોય, એમને એકરાર કરવામાં આવ્યો હોય એના સાથીદારનો, તો એનું કવર એની વિગત ભરીને આપણે ભરવાનું થતું હોય છે. અંધ, અશક્ત મતદારો સાથીદારનું એકરારનામું પણ અહીંયા આ રીતનું ફોર્મ આવશે અને એમાં વિગત ભરી અને એને કવર જે છે 2/4 એ કવરની અંદર આ ફોર્મ ત્યાં મૂકવાના થતા હોય છે. એ જ ક્રમમાં એક બીજું એવું ફોર્મ છે કે જે વપરાયેલ સુપ્રત કરેલ મતપત્રો, એટલે ટેન્ડર વોટની આપને 20 બેલેટની એક બુકલેટ આપવામાં આવી છે, એનો જો ઉપયોગ થયો હોય તો એની માહિતી દર્શાવી અને એનું એક પરબીડિયું કરવાનું તૈયાર થાય છે. આવી રીતનું આપણું લોકસભાનું બેલેટ છે આખું પાર્ટી વાઇઝ, અને આવી જ 20 પેજની બુકલેટ હશે. સુપ્રત કરેલ મતોની યાદી જે છે, જે મતદારે છે એનો ક્રમ, એનું નામ, 17 કમનો ક્રમાંક નંબર વગેરેનો ઉલ્લેખ કરી એની સિગ્નેચર લઈ અને ફોર્મ ભરવાનું થતું હોય છે. આવી પરિસ્થિતિ પણ મોટાભાગે નીલ સ્વરૂપે જ રહેતી હોય છે અને એનું કવર બનાવવાનું થાય છે. અને આ કવર છે 3/4, વપરાયેલ ટેન્ડર મતપત્રો તથા નમૂનો 17 ખમાં આ બે બંને ફોર્મ ત્યાં ભરીને મૂકવાના થાય છે. વિગત ભરેલી હોય તો પણ અને નીલ હોય તો પણ આ કવર બનાવવાનું થાય છે. વપરાયેલા મતપત્રોનું જે રીતે કવર બનાવવાનું થાય છે એ જ રીતે ઉપયોગમાં ન લેવામાં આવેલ સુપ્રત મતપત્રો, એટલે કે ટેન્ડર વોટ કે જેનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, વણ વપરાયેલા એવો શબ્દ પણ એનો ઉપયોગ થતો હોય છે, એમાં પણ આ બંને ફોર્મ આ કવરમાં, એટલે કે વણ વપરાયેલ ટેન્ડર મતપત્રો માટેનું જે કવર છે 3/5, એમાં એ માહિતી નીલ સાથેની અથવા વિગત ભરેલી સાથેની પણ આ કવર બનાવવાનું થતું હોય છે. ફોર્મ નંબર 14માં તકરારી મતોની યાદી છે. મોટાભાગે માહિતી નીલ ભરવાની થતી હોય છે. આ બધી વિશેષ પરિસ્થિતિના ફોર્મ છે. કોઈ વિગત ના હોય તો નીલ ભરવાનું છે અને એનું કવર પણ 3/6 વાંધામાં લેવામાં આવેલ હોય તેવા મતપત્રોની યાદીનું કવર છે, એમાં આ ફોર્મ ભરવાનું થતું હોય છે.
મિત્રો, કેટલાક કર્મચારીઓને ઈડીસી અલોટ કરવામાં આવ્યું છે, એટલે ફોર્મ નંબર 12 ખ. જો કોઈ આપણા જ કર્મચારી પૈકી આપણા મતદાન મથક ઉપર ઈડીસી પ્રમાણપત્ર લઈને વોટિંગ કરવા આવે છે તો એ પ્રમાણપત્રનું એક કવર બનાવવાનું થાય છે. અન્યથા આ કવરમાં એક સાદા કાગળમાં નીલ એવું લખી અને 4/4 વાળા કવરમાં એક સાદું કાગળ, વિશેષતા દર્શક સિક્કો, આપણી સિગ્નેચર સાથેનું કવર અચૂક બનાવવાનું. કોઈ ના હોય તો પણ બનાવવાનું અને કોઈ ઈડીસી પ્રમાણપત્ર લઈને આવ્યું હોય તો એ પ્રમાણપત્ર આ કવરમાં મૂકવાનું થાય છે. મિત્રો, એક પાવતી બુકનું આપણે કવર બનાવવાનું થતું હોય છે અને રોકડ રકમનું, એ બંનેનું કોમન એક કવર બનાવવાનું થાય છે. ક્યારેક કોઈક વાંધો લીધો હોય અને વાંધા લીધા બદલ આપણે જે પાવતી આપી છે અને પાવતીના આધારે એ જે વિગતવાળું દર્શાવેલું ફોર્મ ભરી અને એનું કવર બનાવવાનું હોય છે. જો આવું કંઈ ના થયું હોય તો નીલ સાથેનું પણ કવર 4/6 બનાવવાનું થતું હોય છે. કોઈ મતદારની ઉંમર અંગેની ઉંમર સંબંધી કોઈ તકરાર થતી હોય તો એનો એકરાર લેવાનો થતો હોય છે અને મતદાર દ્વારા વય અંગેનું એકરારનામાનું જે ફોર્મ છે એ ભરવાનું થતું હોય છે. આ પરિસ્થિતિમાં જો કોઈ વિગત ના ભરવાની થતી હોય તો નીલ ફોર્મ કરી અને 4/9 વાળું જે કવર છે એમાં એ ફોર્મ મૂકી અને અત્રે રિસીવિંગ સેન્ટરમાં જમા કરાવવાનું થતું હોય છે. 49 MA એટલે ટેસ્ટ વોટનું પણ એક આપણે ફોર્મ ભરી અને કવર બનાવવાનું થતું હોય છે. કોઈએ ટેસ્ટ વોટ કરવાની ચેલેન્જ કરી હોય તો એની વિગત દર્શાવી, અન્યથા આ ફોર્મને પણ નીલ કરી 49 MA test vote બાબતના મતદારના એકરારનામાનું ફોર્મનું કવર 4/10 તૈયાર કરવાનું થાય છે. મિત્રો, એએસડી યાદીનું જે એકરારનામાના ફોર્મ છે એ પણ ભરવાના થતા હોય છે, એટલે કે ગેરહાજર, સ્થળાંતરિત અને મૃત મતદારોની યાદી અને એનું એકરાર જે છે ફોર્મ ભરવાનું, અન્યથા એને પણ મોટાભાગે નીલ રહેશે અને 4/11નું જે કવર છે એમાં એ ફોર્મ વિગત અથવા નીલ સાથેનું મૂકીને અત્રે આપવાનું થતું હોય છે. મિત્રો, આપણા મતદાન મથકમાં ક્યારેક કોઈક એવી ઘટના બને તો એસએચઓને, જે મતદાન મથકના પોલીસ સ્ટાફ છે એને આપણે કોઈ ફરિયાદ અંગેનું ફોર્મ ભરવાનું થાય તો એ ફોર્મ ભરવાનું, અન્યથા એને પણ નીલ કરી એવું કોઈ આપણે ફોર્મ ભર્યા એમણે ફરિયાદ ના કરી હોય પોલીસને તો એ ફોર્મમાં વિગત નીલ કરી અને 4/12નું ફોર્મ ભરવાનું છે, પોલીસ અધિકારીને આપવાનું આપેલ ફરિયાદ પત્ર માટેનું કવર.
એક મોટું કવર જે છે અને મુખ્ય પરબીડિયું જે છે, જેમાં હેન્ડબુક, સૂચનાઓ ની વિગત ભરવાની છે 5.1માં અને 5.2 વાળું જે કવર છે, વપરાયેલ તથા વધેલી આવેલું કેસાઈની બોટલ અને વપરાયેલ સ્ટેમ્પ પેડ માટેનું જે કવર છે 5/2, એને 5/1ના કવરમાં મૂકી અને અત્રે જમા કરાવવાનું થાય છે.